નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
પ્રયાગરાજમાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે બડે હનુમાનજી મંદિરના દર્શન પૂજન કર્યા. સીએમ ભૂપેન્દ્ર પટેલ મહાકુંભમાં Gujarat સરકારના પ્રવાસન વિભાગ દ્વારા પ્રયાગરાજમાં ઊભા કરવામાં આવેલ Gujarat પેવેલિયનની મુલાકાત લેશે. પ્રયાગરાજ મહાકુંભમાં ફરી આગની ઘટના બની. મહાકુંભ મેળા દરમિયાન શંકરાચાર્ય માર્ગ પર આવેલા સેક્ટર-18 ખાતે એક શિબિરમાં આગ લાગી. આગ ઇસ્કોનથી શરૂ થઈ હોવાનું સામે આવ્યું. રાહુલ ગાંધીનો મોટો આરોપ, કહ્યું મહારાષ્ટ્ર ચૂંટણી પરિણામો સાથે છેડછાડ કરવામાં આવી. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે 5 મહાનગરપાલિકા અને 4 નગરપાલિકા માટે રૂપિયા 710 કરોડની ફાળવણી કરી. આપ ધારાસભ્યોના 15 કરોડની ઓફર કરવાના દાવા પર એસીબી ટીમ કેજરીવાલના ઘરે પહોંચીને તપાસ શરૂ કરી. મધ્યમ વર્ગને વધુ એક મોટી રાહત મળી. રિઝર્વ બેંકે રેપો રેટમાં 0.25 ટકાનો ઘટાડો કર્યો. 5 વર્ષ બાદ વ્યાજદરમાં ઘટાડો કરવામાં આવ્યો. હોમ loan સહિતના તમામ loan સસ્તી થશે. ફિલિપાઇન્સમાં વિમાન દુર્ઘટનામાં 4 લોકોના મોત. અમ્પાટુઆનના માલાતિમોન વિસ્તારમાં એક પ્રાઇવેટ વિમાન ક્રેશ થયું. અરવલ્લીમાં ગંદકી દૂર કરવા માટે જિલ્લા પંચાયત દ્વારા હેલ્પલાઇન શરૂ કરવામાં આવી. રવિન્દ્ર જાડેજા આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં 600 વિકેટ લેનારા છઠ્ઠા ભારતીય બોલર. નાગપુરમાં ઇંગ્લેન્ડ સામે રમાઈ રહેલી મેચમાં રવિન્દ્ર જાડેજાએ 9 ઓવરમાં માત્ર 26 રન આપીને 3 વિકેટ લઈ આ સિદ્ધિ મેળવી. આ યાદીમાં પૂર્વ ભારતીય લેગ સ્પિનર અનિલ કુંબલેનું પ્રથમ સ્થાન.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.